ગુજરાત સરકારના પારદર્શી વહીવટના પ્રતીક સમાન સેવા સેતુનું કાર્યક્રમ આજે જેતપુર ખાતે ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. પ્રજાના પ્રશ્નોનું સ્થળ પર જ નિકાલ લાવવાના આ અભિગમમાં કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જેતપુરના ધારાસભ્ય જયેશ રાદડિયાની જહેમતથી આયોજિત આ કાર્યક્રમમાં મંત્રી માંડવિયાએ અનેક લાભાર્થીઓ સાથે સીધો સંવાદ કર્યો હતો અને સરકારની વિવિધ યોજનાઓના લાભનું વિતરણ કર્યું હતું.
રાજકોટ જિલ્લાના જેતપુર ખાતે આજે સેવા સેતુ કાર્યક્રમનો પાંચમો તબક્કો યોજાયો હતો. આ કાર્યક્રમમાં કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયાએ હાજરી આપી વહીવટી તંત્રનું કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. આ તકે તેમણે જણાવ્યું હતું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકાર પ્રજાલક્ષી અને ગરીબલક્ષી સરકાર છે. વહીવટી તંત્ર જ્યારે જનતાની વચ્ચે જઈને તેમના પ્રશ્નો ઉકેલે ત્યારે લોકશાહીના સાચા અર્થમાં સાર્થક થાય છે. આ કેમ્પમાં આધાર કાર્ડમાં સુધારો, આયુષ્યમાન ભારત કાર્ડ, પ્રધાનમંત્રી આવાસ યોજનાનું રજિસ્ટ્રેશન અને રેશન કાર્ડને લગતા પ્રશ્નોનો સ્થળ પર જ ઉકેલ લાવવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં જેતપુર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં લોકોએ આ યોજનાનો લાભ લીધો હતો. ધારાસભ્ય અને જિલ્લા વહીવટી તંત્રના કલેક્ટર સંચરના અધિકારીઓ પણ આ પ્રસંગે મંત્રી સાથે જોડાયા હતા.
ગુજરાતમાં ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર એ પ્રજાલક્ષી સરકાર છે, ગરીબલક્ષી સરકાર છે, કિસાનલક્ષી સરકાર છે. સામાન્ય માણસની સમસ્યાઓ એમના વચ્ચે જઈને ઉકેલવાનો પ્રયાસ એટલે સેવા સેતુ કાર્યક્રમ. આજે જેતપુરની અંદર સેવા સેતુ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહેવાનો મને અવસર મળ્યો, મને ખુશી થઈ. કોઈ સામાન્ય નાગરિકના આધાર કાર્ડની અંદર બદલ કરવાનો હોય, આયુષ્યમાન ભારત યોજનાનું કાર્ડ કઢાવવાનું હોય, કોઈને પ્રધાનમંત્રી આવાસ યોજનાનું મકાન માટે રજિસ્ટ્રેશન કરાવવાનું હોય કે કોઈને રેશન કાર્ડને લગતા પ્રશ્નો હોય, આવા સામાન્ય પ્રશ્નોના ઉકેલ માટે થઈને જ્યારે વહીવટી તંત્ર જનતાની વચ્ચે જતું હોય ત્યારે સ્વાભાવિક તૌર પર સામાન્ય પ્રશ્નો ઉકેલાતા હોય છે. આજે સેવા સેતુનો કાર્યક્રમ કરવા બદલ હું જિલ્લા વહીવટી તંત્રને અભિનંદન પાઠવું છું, જેતપુર વિસ્તારના ધારાસભ્ય જયેશભાઈને અભિનંદન પાઠવું છું કે જેમના પ્રયાસથી સામાન્ય લોકોની વચ્ચે જઈને સામાન્ય લોકોના પ્રશ્નો સેવા સેતુના માધ્યમથી ઉકેલ્યા છે. ખૂબ ખૂબ ધન્યવાદ, શુભેચ્છાઓ.
ગુજરાતમાં ભૂપેન્દ્ર પટેલની સરકાર એ પ્રજાલક્ષી અને સામાન્ય માણસની સમસ્યાને ઉકેલાતી સરકાર છે. સેવા સેતુ કાર્યક્રમ એટલે વહીવટી તંત્રના જનતા દ્વારા આજે જેતપુરમાં આધાર કાર્ડ, આયુષ્યમાન કાર્ડ અને રેશન કાર્ડ જેવા સામાન્ય પ્રશ્નોનો સ્થળ પર જ નિકાલ કરવામાં આવ્યા હતા. સામાન્ય નાગરિકને કચેરીઓના ધક્કા ન ખાવા પડે અને તેમના કામ સરળતાથી થાય તેવા ઉમદા હેતુ સાથે યોજાયેલ આ સેવા સેતુ કાર્યક્રમ જેતપુરવાસીઓ માટે ખરા અર્થમાં આશીર્વાદરૂપ સાબિત થાય છે.
આવા જ સમાચાર જોવા માટે જોતા રહેજો Satya Samarpan news. નમસ્કાર.